મોર્નિંગ. આજની તારીખ, ગુડ મોર્નિંગ, નમસ્કાર, ગુડ મોર્નિંગ. આજે અમે તમને ધોરણ 7, વિષય વિજ્ઞાન, પાઠ 1, વનસ્પતિમાં પોષણ. થોડા દિવસો પહેલાં મારી મિત્ર અંકિતાબેન અને હિરલબેને પોષણ એટલે શું સમજાવ્યું હતું. આજે અમે તમને વનસ્પતિ પોતાનો ખોરાક કેવી રીતે બનાવે છે તેની સમજ આપીશું. તમને ખબર છે કે તમારા ઘરે ખોરાક ક્યાં બનાવવામાં આવે છે?
રસોડા.
સાચો જવાબ. આપણા ઘરે ખોરાક રસોડામાં બનાવવામાં આવે છે. તમને ખબર છે કે વનસ્પતિનું રસોડું કયું છે?
પર્ણ.
સાચો જવાબ. વનસ્પતિનું રસોડું પર્ણ છે. પર્ણમાં લીલું રંજક દ્રવ્ય આવેલું હોય છે, જેને હરિતદ્રવ્ય કહે છે. આ હરિતદ્રવ્ય સૂર્ય ઉર્જાને શોષણ કરવામાં મદદ કરે છે. આ ઉર્જા કાર્બન ડાયોક્સાઇડ, પાણી, ખનિજ ક્ષાર, હરિતદ્રવ્ય, વનસ્પતિ વગેરે મેળવીને પોતાનો ખોરાક બનાવે છે. આમ ખોરાકનું આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. હવે મારી મિત્ર યામિનીબેન તમને સૂર્ય વગર પૃથ્વી પર જીવન શક્ય છે તેની માહિતી આપશે.
મારી મિત્ર શ્રેયાબેને તમને વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની માહિતી આપી. હવે હું તમને પ્રકાશ સંશ્લેષણની ગેરહાજરીમાં પૃથ્વી પર જીવન અશક્ય છે તેની માહિતી આપીશ. તમે વનસ્પતિ સિવાય બીજા કયા કયા ખોરાકનો ઉપયોગ કરો છો?
માંસ, પછી દૂધ, દહીં, છાશ, ઘી વગેરે.
તે આપણને ક્યાંથી મળે છે?
પ્રાણીઓમાંથી.
સાચો જવાબ. આપણે તે ખોરાક પ્રાણીઓમાંથી મેળવીએ છીએ. વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવી શકે છે, પરંતુ મનુષ્ય સહિતના પ્રાણીઓ પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી. તે વનસ્પતિ કે વનસ્પતિ ખાતા પ્રાણીઓમાંથી પોતાનો ખોરાક મેળવે છે. આમ મનુષ્ય અને પ્રાણીઓ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે વનસ્પતિ ઉપર જ આધારિત હોય છે. જો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા જ ન થતી હોય તો વનસ્પતિ પોતાનો ખોરાક બનાવી શકતી નથી અને મનુષ્ય અને પ્રાણીઓ પોતાનો ખોરાક લઈ શકતા નથી. અને ઓક્સિજન કે જે બધા સજીવોના અસ્તિત્વ માટે જરૂરી છે તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં ઉત્પન્ન થાય છે. તેથી પ્રકાશ સંશ્લેષણની ગેરહાજરીમાં પૃથ્વી પર જીવન અશક્ય છે. Thank you.